ભચાઉ નગરપાલિકાના નવા વરાયેલા પ્રમુખ પેથાભાઈ રાઠોડ અને કારોબારી ચેરમેન વિજયસિંહ ઝાલાનું પૂર્વ નગરપતિ મહેન્દ્રસિંહ જાડેજા દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનના પ્રતિભાવમાં વિકાસ કામો તેજ બનાવવાની ખાતરી આપી હતી. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ નગરપાલિકા ખાતે નવનિયુક્ત પ્રમુખ પેથાભાઈ રાઠોડના સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહેન્દ્રસિંહ જાડેજા દ્વારા તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આજરોજ ભચાઉ નગરપાલિકા ખાતે નવનિયુક્ત વરાયેલા પ્રમુખ પેથાભાઈ રાઠોડના સન્માનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામ કુંજીસરના માજી સરપંચ તેમજ તાલુકા યુવા ભાજપના ભચાઉના પૂર્વ મહામંત્રી રાણાભાઈ આહિર દ્વારા અને મહેન્દ્રસિંહ જાડેજા દ્વારા બંને દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. સાથોસાથ ભચાઉ નગરપાલિકાની કારોબારી ચેરમેન તરીકે વરાયેલા વિજયસિંહ ઝાલાનું પણ મહેન્દ્રસિંહ ઝાલા દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને સન્માનના પ્રતિભાવમાં પ્રમુખ પેથાભાઈ અને કારોબારી ચેરમેન વિજયસિંહે શહેરના વિકાસ માટે ખાતરી આપી હતી.